મારા મોબાઈલમાં એક વિડીયો આવ્યો ને વિડીયોમાં એક સંત, સંત કહો કે મોટિવેશન સ્પીકર કહો, એ એક વાર્તા કરે છે. વાર્તા આમ તો આપણે બધાએ સાંભળેલી જ છે કે એક સુરતના વેપારી હોય છે ને એ કાંઈક કામથી કોલકાતા જતા હોય છે. એટલે એ પોતાની ઓફિસ કહો કે દુકાન કહો, અહીંયાથી નીકળે છે, રેલવે સ્ટેશને જાય છે અને ગાડીમાં ચડે છે. એમના ભેગો એક બીજો માણસ ચડે છે. પણ અમુક માણસો એવા ગિલિન્ડર હોય કે એ માણસના હાવભાવથી, એમના વર્તનથી વર્તી લે કે આ માણસ કને શું છે અને એના મગજમાં શું હાલે હર્યું. એટલે જે ભેગો બીજો માણસ ચડ્યો ને એ આવો ગિલિન્ડર હતો. એ સમજી ગયો કે આ માણસ છે જે શેઠ, એ હીરાના વેપારી છે ને અત્યારે કરોડોના હીરા લઈ અને મુસાફરી કરે છે. અને ઓલા જે શેઠ હતા ને, શેઠે આવા ગિલિન્ડર, એટલે શેઠે સમજી ગયા કે હા, આ જે માણસ છે ને એ ચોર છે. અને એ સમજી ગયો છે કે મારી કને હીરા છે ને એ હવે મારા હીરા ચોરવાના વેંતમાં છે. હવે બે એકબીજાને ઓળખી ગયા ને બે જણા બેઠા હામ હામે સીટમાં એકબીજાના મોઢા જોઈને. આમ કરતાં કરતાં આખો દિવસ તો વીતી ગયો. પછી રાત પડી. હવે રાત પડી તો બે ટેન્શનમાં, એકેને નીંદર આવે નહીં. ચોરને એમ કે જો હું સૂઈ જઈશ અને શેઠે સૂઈ જશે તો પછી હીરા ચોરવાનો મેળ નહીં આવે, એટલે મારે તો હુવાય નહીં, મારે તો જાગવું જ પડશે. અને શેઠને એમ કે જો હું સૂઈ જઈશ તો ચોર મારા હીરા કાઢી લેશે, એટલે મારે હુવાય નહીં, મારે તો જાગવું જ પડશે. હવે બે જણા આવા ટેન્શનમાં, એકેને નીંદર આવે નહીં, પણ શેઠને તો સવારે પાછી મિટિંગ અટેન્ડ કરવાની હતી. અને જો અત્યારે હુએ નહીં તો ફ્રેશ થાય નહીં, મગજ ફ્રેશ હોય નહીં તો મિટિંગમાં પોતાનું જે કાંઈ કહેવાનું હોય એ આપણે વાત સરખી રીતે મૂકી ના શકે, ડોલા આવે તો મિટિંગ બગડે, ધંધો બગડે. એટલે શેઠને તો વધારે ટેન્શન હતું. તે થોડીક વાર થઈ તો શેઠને તો નીંદર ચડી ગઈ અને મંડ્યા નાકોરા તાણવા, કુંભકર્ણની જેમ હૂતા હો. ચોર કે હા, હા, હવે મેળ આવ્યો. તો ચોર તો પોતાનું કામ ચાલુ કર્યું. ધીમે ધીમે શેઠ કને ગયા, શેઠનો થેલો ફીંદ્યો, ચેન ખોલી, બધું ફીંદી નાખ્યું. થેલામાં હીરા જ નહીં. ચોર કે મારો બેટો થેલામાં હીરા નથી, ખીચામાં હશે. હરવો હરવો હાથ નાખ્યો, થેલા ફીંદ્યા, ખીચા ફીંદ્યા, શેઠની ટોપી ફીંદી, તો ક્યાંય હીરા નહીં. ચોર કે હીરા છે ક્યાં? શેઠની આખી સીટ ફીંદી નાખી, શેઠના બૂટ ફીંદી નાખ્યા, મોજા ફીંદી નાખ્યા, છત્રી હતી છત્રી ફીંદી નાખી, આખો ડબ્બો ફીંદી નાખ્યો, ક્યાંય હીરા મળ્યા નહીં. હવાર પડી ગઈ. ચોર બચાર, ચોરને તો કે મારે ઉજાગરો થયો, હીરા કે મળ્યા નહીં, પણ હીરા તો શેઠ કે લઈને આવ્યા છે. ચોરને એટલો તો વિશ્વાસ ખરો. એટલે સ્ટેશન આવી ગયું અને શેઠ ઉતર્યા, ચોરે વાહે વાહે ઉતર્યો. શેઠ હાલતા થયા તો ચોરે વાહે વાહે હાલતો થયો. શેઠ રેલવે સ્ટેશનથી બહાર નીકળ્યા તો ચોરે નીકળ્યો, પણ ચોરથી પછી રહેવાનું નહીં. શેઠને બોલ્યા કે એ શેઠ, ઊભા રહો, ઊભા રહો, મને ખબર છે કે તમે હીરા લઈને ચડ્યા હતા. મેં કાલ આખી રાત ઉજાગરો કર્યો, આખો ડબ્બો ફેંદી નાખ્યો, તમારા થેલા ફેંદી નાખ્યા, ખીચા ફેંદી નાખ્યા, ટોપી ને છત્રી ને મોજા ને બૂટ ને બધું ફીંદી નાખ્યું, હીરા કંઈ મળ્યા નહીં. પણ તમે હીરા તો લાયા છો એટલો તો મને વિશ્વાસ છે. એટલે શેઠ દાંત કાઢવા માંડ્યા.
શેઠ કે હોય, હીરા તો હું લાવ્યો છું. તો કે હીરા લાવ્યા છે તો હીરા છે ક્યાં? મારે ઉજાગરો થયો. શેઠ કે તારે જાણવું છે? તો કે હોય. એક કામ કર, ટેક્સી કર લે. તો ચોર કે ટેક્સી કરવી પડશે? હા, કે ટેક્સી કરવી પડશે. ચોરે બચારે ટેક્સી કરી. શેઠ બેઠા. પછી શેઠને જ્યાં ઓફિસે જવાનું હતું અહીંયા ઉતર્યા. ચોરને કે આને ભાડું આપી દે. ચોર કે શેઠ, મારે ભાડું આપવાનું? તો કે આ જાણવું હોય તો આપવું પડશે, તારે જાણવું છે? તો કે આ જાણવું તો છે. તો કે ભાડું આપી દે. ભાડું આપી દીધું. શેઠ લઈ ગયા ચોરને એમની ઓફિસમાં. પછી ટેબલ ખુરશી ઉપર બેઠા. ચોરને કીધું કે આ જો, આ મારો થેલો ટેબલ ઉપર મૂક્યો. હા, કે ચોરને કે તું તારો થેલો મૂક. ચોરે એનો થેલો મૂક્યો. પછી શેઠે હરવેક લઈને ચોરનો થેલો ખુલ્યો, અંદરથી પોટલી કાઢીને એ પોટલીમાં હીરા. ચોર ઘુમરીએ ચડી ગયો કે મારું બેટું શેઠ જબર હોશિયાર નીકળ્યો, મારા થેલામાં પોટલી મૂકી દીધી. આખી રાત હું ગોતી ગોતીને ગાંડો થયો, મને હીરા જડ્યા નહીં કાંઈ. શેઠ હે શેઠ, આવું કરાય? શેઠ કે હોય, આવું જ કરાય. તું ચોર છે અને હું શેઠ છું. આ આપણામાં આટલો, આ આપણા બેમાં આટલો ફેર છે કે મને ખબર હતી કે તું છે ને આખો ડબ્બો ફીંદી નાખીશ, પણ ક્યારેય પોતાનો થેલો નહીં ફીંદે. એટલે આનો બોધપાઠ પછી એવો સંતે આપ્યો હતો કે માણસ રહ્યો ને આખી દુનિયામાં બધું સફળતાની ચાવી બારે ગોતે છે, એમ આખી દુનિયામાં ફીંદી નાખે છે, પણ પોતાની અંદર જોતો નથી. અને જે પોતાની અંદર જોઈ લેશે ને એ માણસ સફળ થઈ જશે. કેમ કે સફળતા, નિષ્ફળતા, સુખ, દુઃખ બધું જ જે છે ને એ આપણી અંદર છે. આપણે જેવા કર્મો કરી એવું ફળ આપણને મળે. એટલે જે આપણે ગોતવાનું છે ને એ પોતાની અંદર ગોતવાનું છે. ભાગવતનો સાર આ છે. અને અમારા એક મહાન સંત થઈ ગયા આપણે, જે અત્યારે રવિ ભાણ સંપ્રદાય હાલે છે, તો એ ભાણ સાહેબ અમારે વારાહી ગામના જ હતા. ભાણ સાહેબ એક લીટીમાં બહુ મસ્ત વાત કરીને ગયા છે કે ભાણ કહે ભટકીશમાં મથી જો માય, સાચું સમજીને હુઈ જાય તો તારે જવું પડે નહીં ક્યાંય. એટલે માણસને ક્યાંય જવું પડે એમ નથી. આપણે સફળ થઈએ, નિષ્ફળ થઈએ, વિદ્યાર્થી ભણતો હોય, સાહેબ એમને શીખવાડે, પણ ધગશ રહી ને એ તો અંદરથી જ પેદા કરવી પડે. એટલે જે છે ને એ આપણી અંદર છે. એટલે આ બોધપાઠ હતો, આ વાર્તા હતી, બધા સાંભળેલી જ હશે, પણ મને સારી લાગી એટલે મેં કીધું કહી દઈએ. આમ થાય હમણાં, બરોબર. જય માતાજી.